માંડવીમાં નાના ધંધાર્થીઓને કનડગત ન કરવા રજૂઆત. માંડવી મધ્યે સોનાવાલા ગેટ બારે, બીચ ઉપર, આઝાદ ચોક, ભીડ બજાર જેવા સ્થળો ઉપર માંડવી નગરપાલિકા દ્વારા પોલીસ તંત્રનો ઉપયોગ કરી જબરદસ્તીથી રોજ કમાવી રોજ ખાનારા હાથ લારી ઉપર ધંધો કરતા શ્રમજીવી પરિવારના લોકોને ધાક ધમકી કરી ધંધાના સ્થળો ઉપર વાર તહેવારે ભગાડવામાં આવે છે, જેથી ભૂખે મરવાનો વારો આવે છે. આવા મજલુમ લોકોની દર્દની જાણ અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ હિત રક્ષક સમિતિના જિલ્લા ઉપપ્રમુખ હાજી ઇબ્રાહીમભાઈ હાલેપોત્રા, અખિલ કચ્છ મુસ્લિમ યુવા કોર કમિટીના જિલ્લાના કન્વીનર ઇકબાલભાઈ જત અને કચ્છના વિવિધ શ્રમજીવી સંગઠનો સાથે જોડાયેલા એવા મામદભાઈ લાખા સહિતનાઓને આ બાબતની જાણ થતાં માંડવી મધ્યે દોડી આવેલ અને આ લોકોની સમસ્યા જાણી સૌ પ્રથમ માંડવી મધ્યે સોનાવાલા ગેટ પાસે આવેલ બંધારણના ઘડવૈયા એવા બાબા સાહેબ આંબેડકરના સ્મારક સ્થળે હારતોરા કરી લડત માટે મંડાણ કરવા નગરપાલિકા અને ત્યારબાદ મામલતદાર કચેરી મધ્યે પહોંચી આ શ્રમજીવી લોકોની વેદનાને વાચા આપવા બેબાક રજૂઆત ત્રણેય મહાનુભાવો દ્વારા કરવામાં આવી હતી. આ સમયે માંડવીના નગર સેવકો અબ્દુલભાઈ આગરિયા, આદમભાઈ ઉર્ફે ભોલુ શેઠ, ઉમરભાઈ કારાણી તથા રાજકીય સામાજિક અગ્રણીઓ સાથે માંડવી શહેર મુસ્લિમ યુવા કોર કમિટીના કન્વીનર અબ્દુલ કાદર સુમરા, સહ કન્વીનર આસિફભાઈ સુમરા, સહ કન્વીનર અકબરભાઈ મંધરા, તાલુકા કન્વીનર હારૂનભાઈ કુંભાર, જાવેદભાઈ સુમરા, જુનેદ જુણેજા, સૈફુલા વરિયા તેમજ અન્ય વ્યાપારી વર્ગના લોકો સાથે જોડાયા હતા. આયોજન અબ્દુલ હમીદ સુમરા, અનવર પિંજારા, હુસેન દરાડ તેમજ સોનાવાલા ગેટ પાસેના શ્રમજીવી પરિવારના લોકોએ સંભાળ્યું હતું. Bureau report, News eleven Gujarat, Mundra, Kutch.
નથી અને તાત્કાલિક બંધ કરવી છે તો સાહેબ વ્યાજબી નથી. એના માટે આપ સાહેબનો પણ કઈ નોટિસમાં નામ જે ઉલ્લેખ હતો મામલતદારનો, મામલતદારનો, એટલે સાહેબ એ વ્યાજબી નથી, તો એના માટે રજૂ કરવા માટે આજે અમે આપની ત્યાં આવ્યા છીએ અને નિયમ પ્રમાણે ત્યાં ચાલુ થઈ ગયું છે. આપ સાથ સહકાર આપવા વિનંતી છે.
અને સાહેબ, બીજી વસ્તુ એ કે ટ્રાફિક કદાચ થતી હોય તો બધી જગ્યાએ ખાલી ધર્મના આધારે જોઈ અને એ વ્યક્તિ આ ધર્મનો છે, એ સમુદાયનો છે, એને લગતી લઈને હટાવવામાં આવે હટાવવામાં આવ્યા છે સાહેબ. એટલા માટે જ અમને આજે ત્યાંથી આવવું પડ્યું છે રજૂઆત કરવા માટે. અને મેઇન કારણ એ જ છે કે એક વ્યક્તિએ કાંઈક દબાણ ઊભું કર્યું તો એ જ સમુદાયના લોકોને ટાર્ગેટ કરવામાં આવે. બાકી તો માંડવીમાં ઘણી બધી એવી જગ્યાઓ છે જે આજે ત્યાં પણ ટ્રાફિક થાય છે, ત્યાં પણ નિયમોનું ઉલ્લંઘન થાય છે, તો ત્યાં જઈને કેમ? અને તેમાં પણ સાહેબ પોલીસને સાથે રાખીને જોર હુકુમગીરી કરવામાં આવે છે.
પોલીસને પણ સાથે રાખી.
નગરપાલિકા પણ આજે માંડવીમાં છે એવી જ રીતે ગાંધીધામમાં બી છે, ભુજમાં બી છે. ગાંધીધામની અંદર કોઈ અન્ય જ્ઞાતિના માલ ધંધો મચ્છી મટન અને આમલેટ વેચતા હોય તો એમને ના નહીં. આ એક નામ જોઈ કરીને આવી રીતે જો થતું હોય તો સાહેબ દુઃખની વાત છે.
અને તેમાં પણ સાહેબ કોઈકના ઈશારા ઉપર નગરપાલિકા કામ કરતી હોય સાહેબ, એ પણ ના ચાલે. જે નિયમો અનુસાર થતું હોય તો ચાલે, કાંઈ વાંધો નથી.
અને
નિયમ તો બધા માટે સરખો હોવો જોઈએ.
ધંધાદારીઓ પાસે લાયસન્સ છે, રોજનું જે લોકો ઉઘરાણું કરે છે નગરપાલિકા એ પણ પહોંચો છે અને બધી રીતે સક્ષમ છે, છતાં પણ મુસ્લિમ છે અને આમલેટ વેચે છે એટલે બંધ કરવાનું યોગ્ય નથી.
આવેદન આપે છો, નિયમો અનુસાર જે હશે એ જ એક્સેપ્શન આપે.
ઓકે.
નિયમો છે કે સ્ટ્રીટ વેન્ડર એક્ટ બે હજાર ચૌદ છે,
અપેક્ષા છે
હવે
એના અમલીકરણ કરવાની જવાબદારી જે તે નગરપાલિકાની છે. Chief officer town vending committee જ્યાં સુધી ન બનાવે, બે હજાર સત્તરમાં જે સર્વે થયું છે, બે હજાર સત્તર પછી અત્યારે બે હજાર પચીસ ચાલે છે, ત્રીજી વખતનું સર્વે ચાલુ છે, પરંતુ નથી ટાઉન વેન્ડિંગ કમિટી બનેલી કે નથી બીજી વખત સર્વે થયું. સર્ટિફિકેટ ઓફ વેન્ડિંગ જેમને આપવામાં આવે છે એમનું પણ કોઈ અમલીકરણ નથી. એટલે આ પ્રકારની જે ટીવીસી ના કાયદાનું જો અમલીકરણ અધિકારીઓ ના કરતા હોય અને પોતાની મનમાની કરતા હોય તો એની કોઈ પણ અંશે વ્યાજબી નહીં. અને પોલીસનું હેરેસમેન્ટ તો એની અંદર કોઈ પણ રીતે વ્યાજબી નહીં, કોઈ પણ રીતે. આપ સાહેબ એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ છો એટલે આપ સાહેબની જવાબદારીમાં પણ આવે કે આપના તાબામાં આવતા પ્રશાસન ગેરકાયદે ખોટું ઓલું ના કરે.
અને અત્યારે સાહેબ લોકોને બંધ કરાવી દેવામાં આવ્યો છે, તો એની વૈકલ્પિક વ્યવસ્થા તાત્કાલિક રૂપે ઊભી કરવામાં આવે, કારણ કે રોજગારીનો પ્રશ્ન છે.
આ આ છે જ જોઈ લીધું બધું. ઠીક.
અહીંયા પત્ર જણા અહીં.
હા.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।